એકવીસ જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. આ દિવસે દેશમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. યોગ શરીર માટે અનેક ફાયદારૂપ સાબિત થાય છે, ત્યારે એકવીસ જૂને દસમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થશે, જેને લઈને રાજ્યમાં કુલ ત્રણસો બાર જગ્યાએ યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય કક્ષાનો કાર્યક્રમ નડાબેટ ખાતે યોજાશે, જેમાં મુખ્યમંત્રી તેમજ રમતગમત મંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેશે. ગાંધીનગર જિલ્લા કક્ષાનો વિશ્વ યોગ દિવસની ઉજવણી કલોલ ખાતે કરાશે. ગયા વર્ષે એક કરોડ પચીસ લાખ લોકોને જોડવાનો ટાર્ગેટ હતો. એક કરોડ સત્તાવન લાખ લોકોએ ભાગ લીધો હતો, જ્યારે આ વર્ષે પણ એક કરોડ પચીસ લાખ લોકોનો ટાર્ગેટ છે. ગુજરાતમાં યોગ બોર્ડ દ્વારા વધુમાં વધુ લોકો જોડાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. યોગા ફોર સેલ્ફ એન્ડ સોસાયટીની થીમ આધારિતનું યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યમાં તાલુકા લેવલે, જિલ્લા લેવલે દરેક વિભાગ દ્વારા જેલોમાં તમામ આઈટીઆઈમાં ગ્રામ પંચાયત સહિત નાના નાના મોટા કુલ ત્રીસ હજારથી વધુ કાર્યક્રમ કરવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
એકવીસ જૂન બે હજાર ચોવીસ દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આવી રહ્યો છે અને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગુજરાતભરમાં યોગના કાર્યક્રમો થાય, યોગનું વાતાવરણ બને, લોકો યોગ સાથે જોડાય એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. રાજ્ય સ્તરનો કાર્યક્રમ માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં, માનનીય મંત્રી શ્રી આદરણીય હર્ષભાઈ સંઘવીજીની ઉપસ્થિતિમાં નડાબેટ ભારત પાકિસ્તાનના બોર્ડર પર થવાનું છે. એના સાથે સાથે ત્રણસો બાર કાર્યક્રમો અમે કરવાના છે, જેમાં મહાનગરો અને જિલ્લાઓમાં પણ ત્રણથી ચાર હજાર લોકોના કાર્યક્રમો, તાલુકા લેવલ પર પાંચસો સાતસો લોકોના કાર્યક્રમો અને ગ્રામ્ય લેવલ સુધી આ કાર્યક્રમ કરવાના છે. એના સિવાય બધી જ વિભાગો સરકારની, શિક્ષણ વિભાગ છે, બધા સ્કૂલ કોલેજોમાં પણ કાર્યક્રમો થવાના છે, જિલ્લોમાં પણ કાર્યક્રમો થવાના છે, વેલનેસ સેન્ટરોમાં કાર્યક્રમો થવાના છે, આઈટીઆઈમાં થવાના છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ સહિત ગ્રામ પંચાયતોમાં પણ મોટી સંખ્યામાં કાર્યક્રમો થવાના છે. લગભગ અંદાજે ત્રીસ હજારથી ત્રીસ હજારથી વધુ કાર્યક્રમો ગુજરાતભરમાં થવાના છે.